આ વિડીયોમાં વસ્તુ એવી છે કે મને કોઈ ઈચ્છા નહોતી બોલવાની, પણ આ તો તમે પ્રશ્ન પૂછ્યો ને એટલે હું ચોક્કસથી કહીશ, કારણ કે આમાં કેવું છે કે બોલીએ ને તો પછી અમુક લોકોને એવો ફાકો કરી છે કે અમુક અમારા નામ લે ત્યારે જ વિડીયો હાલે, એવું કંઈ અહીંયા છે નહીં. પણ અહીંયા અગેન પ્રશ્ન એવો મુખ્ય છે કે ભાઈ ફરિયાદ નથી લેવાતી, તો એ વિશે એ વિશે હું ચોક્કસથી કહીશ ને અહીંયા ગુજરાતની અંદર કોઈ સેલિબ્રિટી છે જ નહીં. Mehul Boghra હોય કે કોઈ પણ હોય, હરેક વ્યક્તિ આમ નાગરિક છે અને ઘણા જેને ફાંકા છે ને એ જ અહીંયા ઉતરે છે. અને મુખ્ય તો કારણ અહીંયા એ જ છે. હંમેશા મને આ મને તો ડાયરો અને કાયદો વ્યવસ્થા બે વિશે હું આજે તમને કહીશ કે તમારે એ વસ્તુનો વસ્તુનું અર્થઘટન મગજમાં કરવું પડશે કે મારતી માત્ર કોઈ પોલિટિકલ પાર્ટીના રાગડા ગાવાથી, સ્ટેજ ઉપરથી એમની વાહવાઈ કરવાથી, સમાજની અંદર ગુજરાત રાજ્યની અંદર જાતિવાદનું ઝેર રોકવાથી, જાતિવાદના નામે સમાજોને બાંટવાથી, જે તમારું એક સેલિબ્રિટી તરીકે તમે કહો છો ને સેલિબ્રિટી, તો સેલિબ્રિટી તરીકે તમારું કામ હોવું જોઈએ આ આ રાજ્યના હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદથી પરે બાંધો. પણ નહીં, તમે જે ડાયરામાં જાઓ છો એ જાતિનું ગાવ છો, જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો, જાતિવાદનું ઝેર રોકો છો, અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા. તમે શું શીખવાડો છો? તો કે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો દેવાનો, આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જ્યારે સિસ્ટમમાં ઉતર્યા ને તો તમને ખ્યાલ આવ્યો કે સાલી અમારી એફઆઈઆર નથી લેવાતી. જો તમે મોરે મોરોથી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે, એમને તમને આઈડિયા ન આવે. અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને, લાગી જ જાય. કેમ? કેમ કે આ કાયદો વ્યવસ્થા છે, બંધારણ છે, અહીંયા મોરે મોરો દેવાનું થાય ને તો સામે સામે એફઆઈઆર થાય, બીજું કાંઈ ન થાય.